Welcome back to my YouTube channel. કેમ છો? તો જો અત્યારમાં ટિફિન પણ બની ગયું છે અને વિડીયો શૂટે પણ થઈ ગયો છે અને જો અહીંયા ચા બને છે, અહીંયા ચા બને છે. આ મારું શાક સબ્જી કાઢી લઈશ. ટિફિન એટલે રોટલી છે અને અહીંયા ટિફિન પણ રેડી થઈ ગયું છે. બસ હવે ટિફિન પેક કરી લો, કારણ કે કે શાકમાં થોડી વરાળ નીકળી જાય ને એટલે વાંધો ન આવે, એટલે હમણાં પેક કરી લઈશ. ખાલી રસ ભરવાનો છે, બસ એ જ છે, બીજું કંઈ એમાં ભરવાનું નથી. ને બસ શાક મારું જે છે એ અલગ કાઢી લઈશ અને ચા પણ રેડી થઈ ગયો છે. તો ચલો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. તો મારું જો કપડાં સંકેલાઈ ગયા છે, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને મારું શેમ્પૂ પણ રેડી થઈ ગયું છે ને અહીંયા આ ઢગલો વાસણનો થયો છે. કેટલો ઢગલો, આ તો સાફ થઈ ગયેલા એટલે એને તો મૂકવાના જ છે. અહીંયા જો શેમ્પૂ પણ રેડી થઈ ગયું છે, તમને લોકોને બતાવું. જો છે ને કલર એ ઓલું પેલું એડ કર્યું ને પછી છે ને કલર આખો ચેન્જીસ થઈ ગયો અને એના ફીણ હતા ને એ પણ બેસી ગયા છે. એટલે એક દિવસ રાખીએ એટલે ફીણ હોય ને, જાગ હોય ને એ બેસી જાય અને એકદમ સરસ છે. જો હું તમને બતાવું, આમ જો કેટલા ઝાગ થાય છે, છે ને બહુ મસ્ત શેમ્પૂ બન્યું છે અને કેટલા બધા જો ઝાગ થઈ ગયા અને એકદમ હર્બલ સોએ સો. એટલે હું વધારે છે ને વધારે પ્રિફેર બધું વસ્તુ છે ને હર્બલની જ કરું છું, કારણ કે હર્બલનું હોય ને તો આપણને જ કોઈ સ્કિનને પણ નુકસાન કરતા નહીં. બીજા શેમ્પૂમાં આ ક્લિનિક પ્લસ ને ઓલા ના આવે ને બધા અને હેડ એન્ડ શોલ્ડરને મને બહુ જ હેર ખરે, એટલે વાત પૂછુંમાં તમે હેરનો. ને હવે તો જે સ્ટ્રેટનિંગ મેં ફર્સ્ટ ટાઈમ કરાવ્યા હતા ને એટલે પછી હેરનો પ્રોબ્લેમ છે ને બહુ જ હતો. પછી મેં તમને શેમ્પૂ કીધું હતું ને એ પછી મેં હોમમેડ શેમ્પૂ હું પહેલાં કરતી પણ ખાલી મિક્સ કરીને કરતી. અને આ છે ને લોંગ લાસ્ટિંગ અને life time life time sorry આ છે ને એક વર્ષ સુધી પેલું થતું નથી, ખરાબ નથી થતું અને બહાર જેવું છે એવું રહે છે. તમને થિકનેસ પણ બતાવી ફ્રેન્ડ્સ. તો બસ હવે એને કાલનો દિવસ એમને રહેવા દઈશ અને પછી બોટલમાં ફિલ કરી લઈશ. તો એનો ફાઇનલ વિડીયો પણ હું જ્યારે હેર વોશ કરીશ ને ત્યારે બી ફાઇનલ વિડીયો કરીશ અને તમને પણ બતાવીશ, એટલે તમને લોકોને પણ ખ્યાલ આવે. અને આવી રીતના જ હું તેલને એ બનાવવાની છું, પણ અમુક સામગ્રી અત્યારે અવેલેબલ નથી એટલે જોઈશ હવે કાલે મળી જશે ને તો કાલે તેલ પણ બનાવીશ અને સાબુ પણ બનાવવાની છું ફ્રેન્ડ્સ. તો એ ભી તમારી સાથે શેર કરીશ. તો ચલો હવે મને થોડી ઘણી પેટ પૂજા કરવી છે, તો પહેલાં મેં કીધું વાસણ કરી નાખું સાફ ને પછી વાસણની ખાટલી ચડાવી દઉં અને પછી મેં કીધું પેટ પૂજા કરું. તો ચલો મળીએ પછી. ફ્રેન્ડ્સ અત્યારે વાગી ગયા છે સવા છ અને આ કેરી છે ને સ્ટોર કરવી છે એટલા માટે કેરી લઈ લીધી છે અને બસ છાલ ઉતારીને કટકા કરી લઈશ એવું છે.
તો હવે આમાં પીસીસ કરી લઈશ. તો ચલો, આ કામ તો કરવું જ જોશે. મેં કીધું પછી એકદમ પાકતી જાય ને એના કરતાં બેટર છે કે પહેલાં કરી લઉં. હજી છે ને એક કે બે બોક્સ હજી લેવા જવા છે. એક તો હજી દાબો નાખ્યો છે, હું જે ત્યાંથી લાવી ને બરાબર પાકતી જ નથી, ખબર નહીં, કાલે પાછું જોશું. આમાંથી છે ને એક કેરી ખરાબ નીકળી છે. આ આવ્યું હતું અગિયારસોનું બોક્સ આવ્યું હતું, એટલે હજી વિચાર છે બે બોક્સ લઈ લઈએ, એક થોડીક કાચી ઉપર ને થોડીક પાકલ ઉપર, જોઈએ હવે શું કરીએ. અને બસ આમાંથી તો બધી કેરી હવે ચાર પાંચ કેરી છે ને એ છે ને થોડી એવી કાચી એવી છે, એટલે એ કાલ પરમ દિવસે તો પાકી જશે, તો ઓમાંથી થશે. એટલે એક બોક્સ લઈ આવે ને તો એ પાછું પેન્ડિંગ ચાલે. તો ચલો એ કામ કરવા માંડું. બધા પીસીસ કરી લીધા છે અને હવે આ જીપલોક બેગ છે ને એમાં ભરી દઈશ. આ જીપલોક છે ને એ સાઇઝની છે, નાની સાઇઝની છે. હવે કેટલી બેગ થાય છે એ છે, બે બેગ કરવી છે એટલે બહુ વધારે, કારણ કે આખું વર અમારાથી ખૂટતી જ નથી, ક્યારે યાદ આવે નહીં, ક્યારે કરીએ નહીં ને ખૂટે નહીં એવું છે. એટલે બસ આવી રીતના હવે આ બેગ કેટલી ભરાય છે એના ઉપર છે. તો ચલો બેગ ભરી લઉં, પછી મારે વોકિંગમાં પણ જવું છે. આજે તો સાંજે ખાલી પેલી ભાખરીની કરવી છે એટલે કંઈ વાંધો નથી. એટલે બસ હમણાં હવે ઠંડો પોર થયો હોય ને એટલે અત્યારે વોકિંગમાં જાઉં, વહેલી ન જાઉં કારણ કે તડકો હોય બહુ જ એટલા માટે. તો ચલો ભરી લઉં. આ છે ને દોઢ બેગ ભરાણી છે, દોઢેય નહીં, ઓછી છે હજી દોઢમાંય. એટલે આ પાછી પાકી જશે ને પાછી આ બેગ ભરી લઈશ, એટલે ટોટલ છે ને બે બેગ જ ભરવી છે. તો બસ, અને ફ્રીઝરમાં મૂકી દઉં, ગોઠલી છે ધોઈને સુકવવા મૂકી દઉં, એવું બધું કરી નાખું. ચલો તો ગઈ હતી અને આવીને અમે ગરમી તો જો હદ બારી ગરમી થાય છે, બહુ જ ગરમી થાય છે. તો બસ હવે વચ્ચે જવામાં ઊભી ગઈ, પછી અહીંયા આવીને ઊભી ગઈ, એટલે આઠ વાગી ગયા, સાત વાગ્યાની છે કે એક કલાક થઈ. તો બસ હવે ચા ભા ચા ભાખરી શું, સેવ ટમેટાનું શાક અને ભાખરી કરવા છે. તો બસ ભાખરીનો લોટ બાંધી લઉં અને સેવ ટમેટાની સબ્જી કરી નાખું. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.